કશા વાંધો નહીં, ના ના.
કરો ટાઈટ ફૂલ.
હા, ફૂલ ફૂલ. એ તો પછી હા.
કાલ પેલું ગરમ કર્યું ને એને એટલે ઢીલું થઈ ગયું તો મને ખબર હતી.
હા, આપણે
આવું કોકને જોવો તો કોકને ખબર પડે ને.
ઉઠે ઉઠે ઉઠે, પેલા પેલું પાઇપ લાવો.
નેચે માટી થવા ના દે.
બે બે કાઢી.
તો દોસ્તો, જે બોરવેલ પોણી અને માટી જે વેકરો કાઢે ને અને નાના બોરમાં જે થડાઈ જવાનો પ્રોબ્લેમ થાય, એ પ્રોબ્લેમ માટે આપણે હવે કણ ચકલી મુકાઈ. જુઓ, બતાવો ચકલી. આ ચકલી મુકાઈ છે અને આ પાઇપ. હવે આ પાઇપ રહીએ સીધી મોટરથી 1 ફૂટ નેચી રહે. એક જ રહે ને?
હા.
1 ફૂટ નેચી રહે.
અમે
એટલે થડાવાનો પ્રોબ્લેમ ઝેણા બોરમાં વધારે હોય, એટલે આ રીતનો જુગાડ કર્યો કહેવાય.
ગ્રીસ કરો નહીં.
જુગાડ.
આમાં મજા આવે.
જુગાડ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો. આ તકલીફ ઝેણા બોરમાં રહે.
લેવાના વાદળી.
જો એ આ નેચા આવી ગયું. ટાઈટ કરજો બરોબર. સીધા ઓટા રાખીને ટાઈટ કરો.
આટલા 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 આગળ.
સીધા ઓટા રાખીને ટાઈટ કરો એને.
વાંચી ગયા.
હા.
હા, ફેવરીને જોઈ લો, આવી જાય.
અડા તો ખરા, અડા જ ખરા.
અડે તો ખરે, અડે જ ખરા.
આ અડા ભાગ ખબર એવું ના હોય.
એ આ બાઉલ વી શેપ આવે ને, એનઆરવી એનઆરવી એટલે
હા, એનાડી રહી ને ઓના કરતા થોડું પેલું હોય.
કરો ટાઈટ.
પણ એની વાદળી પડી અંદર નહીં પડી હોય.
હા, થઈ જાય ને?
હા,
ટાઈટ થઈ જાય ને?
વાદળી.
બેસી જાય ખૂણામાં એટલે ટાઈટ થઈ જ જાય. થોડું અધર રાખો, અધર રાખો, બસ, એટલે ફાવે તમને.
બરાબર. લા વાદળી લાય એક વાર લાય. આટલા ભાઈ દૂર બોલજે એક વચ્ચે
તો દોસ્તો, જુગાડ કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો, કારણ કે આપણા નાના બોરમાં આવા બધા પ્રોબ્લેમ રહેતા હોય છે. પ્રોબ્લેમ એટલે જે માટી વધારે કાઢે એના માટે અમે પહેલાં પાઇપ મારી હતી. જો આ રહીએ, આ પાઇપ પહેલાં મારી હતી, આ લોબી પાઇપ, પણ જો એવું સક્સેસ હતું નહીં, એના હાટું થઈ અને આ જુગાડ મસ્ત જુગાડ અને સક્સેસ થઈ જવાનો, કારણ કે મોટરના પ્રેશરથી જે જે અંદર વેકરો થાય એ સીધો ત્યાંથી પ્રેશર મારશે નેચર, એટલે બહાર.
આખી વાહી, આખી વાહી એ તો કોળી છે
જોઈ લો, પંપ ઉપર લગાવવાનું,
ફેર ફેર તું આખો આખો ફેર.
ટાઈટ કરો, ફૂલ ટાઈટ કરો એને. હા, બોર ચાલુ થાય એવું પ્રેશર મારે વાગવા માંડે.
ખબર એ વાયર ના ખાતો
અંદર અંદર
તો દોસ્તો જોઈ લો, 1 ફૂટ
પકડી
દૂર
બાર મોટરથી
દોરી નહીં રે. વાયર લાઈ
કશું ના થાય એમ.
બધી કાઢો એને દોરીથી મસ્ત.
ખરે
વાયર પડ્યો નહીં. અરે આવો.
ચાલે દોયડી આમાં તો કોઈ લોખંડનું બોર હતે કહાવાનું આટલા.
હા, બસ રેડી.
ચાલશે.
હેલો.
ચડવા દો હવે સધી માનું નામ લઈને બોલો સધી માત કી જય.
એટલે પકડ, જવા દે.
જા દો.
જા જા.
તો જો જુગાડ,
દેખાતું ના દેખાવા માખો તું.
કપડ ફેરવાની.
જબરજસ્ત જુગાડ બનાવ્યો.
એ ભાઈ, આ અડર
જોજો
અંદર અડે ને એટલે કશું વાંધો નહીં,
મોટર અડી
મોટર વ્યવસ્થિત રાગા રાગા ઉતારો, શાંતિ શાંતિથી.
મોટર અડી
હોમું અડે નહીં, ખાલી બીજા અંદર જતી રહે ચીડી વાંધો નહીં.
પોકી દે એટલે કપડ ફેરવાની.
લઈ બોલ બધા. બરાબર થઈ ગયો.
ફૂલ ટાઈટ કરજો.
એ તો ટાઈટ થઈ ગયો. લે ઓના વાયર
વાયર પાણી બાંધો અમારે
ઉપર વટી લઈ લે કઈ ડાયરેક્ટ લે.
પેલા વાયર.
આપણે આવી રહે વાયર.
પેલી પટ્ટી ચો જઈ?
એને ડાયરેક્ટ લે નો પાઇપ નો વટી માર દે.
હા
એટલે પટ્ટી મારી દો ભારે હવે હાખો હવે.
હાર પટ્ટી.
પટ્ટી મારીને પછી તમે તો વાયર લે.
અધર લે એ તો પેલી પટ્ટી આવશે તો અધર લે.
બનાવ્યું તમે?
કેટલાય બનાવેલું આપણે, કેટલાય બનાવ્યા અમે તો જોયેલું.
હા હા,
તમારે આપણે એવું નહીં, પણ અમે તો તમને ખબર હે.
જેવો બોર ચાલુ કરો એવું પાણી નેચે પ્રેશર મારવાનું ચાલુ થઈ જાય.
બસ આ થઈ ગયું.
હવે આ રાગા રાગા આસ્તા આસ્તા ઉતારો જ, 5 મિનિટ ભલે વધારે વાર થાય.
ના ના, કશો વાંધો નહીં. એટલે જાડી છે ને, અરે વાંધો નહીં, ચિંતા નહીં, જાડી લેડો લેડો.
નહીં તો મોય
જા દે રાગે રાગે.
જા જા જા.
જાજે હવે, જાજે હવે, જતું. હા બોલ, હા બોલ. આવો જેતપુર હું લે આવું, આવું લે, અડધા પોણા કલાકમાં આવું.
આ આવવાના વજનથી તો કશું થાય નહીં પછી
ના ના, ચિંતા નહીં, નહીં ચિંતા નહીં.
ને હરી જાય સારું. આ તો કાલ ગરમ કરાવ્યું ને તો મને ચિંતા રહી હતી કે વજન પકડે ને નીકળી જાય તો.
ના નીકળે કદી. હા, ના, એને નહીં, ના નીકળે. હા હા, સમજે.
આવડા બોરમાં કાઢતા શું વાર હે?
બહુ મોટી. હા,
આવડા બોરમાં શું કાઢતા વાર નેસી જાય ખાલી
એ ના નીકળી ના જાય, ચિંતા ના કરીશ હો. એવું ના નહીં, આપણે કોઈ અથી કરીને કોઈ એવું ના કરતા હોય, પણ
ગોડા મોડા નીકળી જ નહીં.
કાઢી નાખ્યું,
કઈ નહીં, કેમેરો
કાઢી નાખી દીધું કાલ 5
કાઢી નાખ્યું.
મારવાનો
વાગે તો કેમેરો મારવાનો ખાલી.
હેલો આજે થોડો
એટલે કેમેરા શું જોવાનું?
મોય પટ્ટી હડી ગયો એટલે મોય
મોય પતરું આવ્યું સારું, જાણો દે.
પથરા વગર ના જાય અત્યારે
પતરાના ઊભું છે ખરા
પેલી પાઇપ બટકાઈ ના જાય, કાળજી રાખજો.
હમણાં ભટકાવી દો.
હવે ના.
હજુ સીધું હડી અડે ને તો
આ તો પંચાયતમાં જતો રહે.
ફરક બે.
નહીં, ના તો પેલી પાઇપનો અડે તો બટકાઈ જાય,
એ ભટકાય નહીં, પણ ઊભું થાય, ઊભું થાય, વજન નહીં એટલે ઊભું થઈ જાય.
વળી જાય, વળી જાય. હા
અમારે આવડી તો થયું હતું એ ગોડા મુડા બોલી તો સારું, કદી ઊભું રહેતું નહીં અને ઊભું થયું એટલે આપણે શું વિચાર, કદી શાનું ઊભું રહેતું હોય?
હા
નકર અમે કદી એવું છે તૈયાર નહીં કરતા.
ઓ આ સાઈડ આવતો.
આપણે કોઈ તકલીફ હોય તો કહી દઈએ કોઈ એ તો આ થયો, પણ ના હોય આપણે શું ખાવા પછી થઈ ગયું આ બધું. અમે ખોટું અમારે કોઈ કરીને કોઈ ફાયદો ખરા? અમે એને અસર એટલે અમને બીક વધારે. એ ભાઈ કેબલ જતો હતો ને તો ગોડા કંડક્ટર જોઈ રહ્યો હતો, હેડા દે તું શું કહું પૂરે તે કદી જોયું નતું, પણ આજ જોયું છે.
હા હા.
હું પણ અમે તો અમારે તો અનુભવ વાળા, અમે જોયું બધું જોયેલું હોય, પણ હું આપણે કદી ખોટું નહીં કરવાનું, પણ આ તો થવાનું થઈ ગયું એટલે. તો મેલું હું
આ નહીં પેન પિન દેખાતી હોય પણ જો હું ચાલે પડવા પાડે નહીં દેખાતું.
ખોટું હોય તો ચાલે.
એ સાઈડ એમ જ કાઢવા નાહી જાય આટલે ખબર નહીં.
હવે તો અત્યારે આવી ગઈ છે.
બોલો છે કોઈ
એંગલ બોધેલો.
આપણે 5 ફૂટનું સરખો પાહવાન છે તો 10 ફૂટની ઊભી કરી દઈએ તો શું વાંધો આવે? ખુલ્લું જતું ખુલ્લું રહેશે.
વહેલી આવતી છે ને
હા, હવે એટલી પાઇપ ચડાવી બંબો મારી દઈએ.
હા, નહીં, હજુ 5 ફૂટનું બહાર રહે.
તો તું અત્યારે અત્યારે જાય તમારે તો
જો વગાડો નહીં યાર, રઘવા કરશો નહીં, વગાડો
ઊંધું ભરાયું.
ના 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 ના, એટલે અવળું આવ્યું.
નહીં. જુઓ ખાલી રઘવા ના કરશો બે જણા.
ચાલો, આવી અધર હતું એક અહીંયા અવળું આવ્યું.
પેલા પટેલ વખોણતા હતા હો બે છોકરોને તમને, આ મોટર વાળા
ઓ એ તો કે કોઈ વ્યસન નહીં, કોઈ ડખાની, બધું વ્યવસ્થિત જ છે બધાય. તો આપણે ખોટું મોટું કરવાનું નહીં ને.
સાચી વાત.
તો છોકરા હાલો પછી
હાલ
આ ખાલી
કરજો, પછી કરીશ.
ડાયરેક્ટ હાલો, પછી કરી દો.
ના, આમ તો પેણથી હાલો તો ફાવશે. હાલ જાઓ ડાયરેક્ટ પેણથી તો પેણથી આમ પેલા કોટામાં જઈને કોટા શું હોય એ ખાલી.
ના હાલજે એમને ભાઈ પર.
લે ફોન પકડો.
એ તો જે પેલા શેડા લગાવેલા હતા ને એ તો એમને એમ જ રાખજો.
વાહ વાહ,
લાલ હંગાત લાલ
એમ નહીં, એ તો સમજ્યા, વધા નહીં. તમે શીરા તમારે હું હતો એ માલું કે બસ બીજા બદલે
હતા એમને એમ આલી જુઓ પેલા.
તમે શી હતા ખબર હે તમને?
હોવે, આ જે પેલા આ બે લગાવેલા રહ્યા ને બરોબર, આ વાદળી હંગાત વાદળી,
હા, આ તો કશો હતો કેપેસિટર ના ગમે, કશો હતો નહીં. આ કેપેસિટરમાં ગમે તમે એવું નહીં કહેતો હું, આપણે તમારે નહીં તે તાર ચિંતા રહેવાની ના કરશે.
અને જે પેલું વાયરિંગ રહ્યું ને બાજુવાળું એ રીતનું જ હતું. એ કહેતા હતા કે જો પાણી ઓછું ઉપાડે ને તો કે શેડો લાલ ને પીળો બે અવળ હવળ કરવાનું રહે.
કશો હતો નહીં. હો હો, એ તો ખબર હે. આપણે આપણે બદલવાનું થઈ એમ એટલે કરો.
આપણો વયથી ખાલી બે અવળ હવળ કરવાનું થાય.
વાહ,
હોવા.
આવ્યું આવ્યું પાણી જો.
ના, ઓછું આવે.
તારી મારે તો હવે
એ તો ખાલી પેલો શેડો અવળ હવળ કરવાનું થાય.
ઓછું આવે.
ઓછું પેલો શેડો અવળ હવળ કરી દો પોપટજી, બોર બંધ કરીને શેડો લાલ ને લીલો અવળ હવળ કરી દો.
હા
બંધ કરી દેજો.
ચાલ કર.
ચાલો.
હવે બોલ્યું બોલ્યું ને એ હવળો શેડો, આ શેડો હવળો, આ હવળો શેડો.
કમ્પ્લીટ. હા, પેલો
હા,
બરાબર તમને આપણે તો
એટલે તો પીરિયડ ઘડીક વાર.
હવ.
તો પાણીઓ થોડો આજુબાજુ તોડ નાખો એટલે ભરાઈ જાય.
બરોબર ને?
કમ્પ્લેટ પાણી હારું
કેવું પાણી હશે? કમ્પ્લીટ પાણી. આખા બોર તો અડધા રેલાનું પાણી કેટલું પ્રેશર વાળું?
પ્રેશર નહીં આવતું હતા. એ તો એ જ ના.
હલાવતા નહીં. કોઈ જબર કાઢો છે.
હા, મસ્ત પાણી કાઢે. અને કન્ટિન્યુ 8એ 8 કલાક હાથ પહોંચી જાય.
હમ કાઢે કાઢે. પેલું આપણે આપણું કર્યું ને એટલે માટી આવી જાય ને અમે આપણો વધે.
હા, વધે વધે. 8એ 8 કલાક હાથ પહોંચી જાય. જો દોડું થા, પ્રેશર વાગશે એટલે.
આ આવી ને, આ આવ્યું ને થોડું.
હા, આવ્યું, દોડું આવ્યું, દોડું આવ્યું.
આવે આવે ને, અને ઉપરનું ખેંચી લીધું.
હા, ઉપર વાળું ખેંચી લીધું.
હા.
બરોબર, રેડી. જુગાડ કેવો તો દોડું થઈ ગયું ને? જો સ્લેબ મારે આ એનો પ્રતાપ છે. હવે જેટલો મારે રગડો છે ને બધો ને હારી જાય. કમ્પ્લેટ.
કમ્પ્લીટ.
બુદ્ધિના પૈસા. નાનો બોર ચલાવો ને એ બુદ્ધિના પૈસા.
<laughs>
હવે આને કશું જ ના થાય. જો વલવા માંડ્યું હોય હા ને તારો.
હમ.
એટલે જેટલું માં રગદળ છે ને બધું હરી જાય બહાર.